તો rajkot માં ભાજપના નેતાએ જન્મના દાખલામાં કરેલી છેડછાડનો મામલો સામે આવ્યો છે. વિપુલ માલેખાની કરતૂતની પ્રદેશ ભાજપે ગંભીરતાથી નોંધ લીધી છે. માખેલાનું ફોર્મ રદ કરવાનો પ્રદેશ ભાજપનો આ આદેશ છે. માખેલાએ વોર્ડ પ્રમુખ બનવા માટે જન્મના દાખલામાં છેડછાડ કરી હતી. બર્થ સર્ટિફિકેટમાં છ વર્ષ નાની ઉંમર બતાવી હતી. વોર્ડ નંબર ચૌદના પ્રમુખ બનવા માટે દાવેદારી કરી હતી. માખેલાને rajkot શહેર ભાજપના બક્ષીપંચ મોરચાના મંત્રી પદેથી હટાવવામાં આવશે. મહત્વનું છે કે ભાજપના વોર્ડ પ્રમુખ બનવા માટે ઉંમરની મર્યાદા નક્કી કરવામાં આવી છે, જેના કરતા ઉંમર વધારે હોવાથી વિપુલ માખેલાએ જન્મ તારીખના દાખલામાં છેડછાડ કરાવીને પોતાની ઉંમર નાની બતાવી હતી, જે બાદ તેમની સામે આ પગલાં લેવામાં આવ્યા છે. સંવાદદાતા ગૌરવ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ગૌરવ, જે ગંભીર ભૂલ કરી છે અને તેની નોંધ ભાજપે પણ લીધી છે, કાર્યવાહી શું થઈ છે અને શું વિગતો?
ચોક્કસ જ જે રીતના ભારતીય જનતા પાર્ટી દ્વારા જે નિયમ છે તે બનાવવામાં આવ્યો છે કે જો વોર્ડ પ્રમુખ બનવું હોય તો ચાલીસ વર્ષ કરતા વધુ ઉંમર હોય તો તે વોર્ડ પ્રમુખ બની શકતા નથી, પરંતુ rajkot માં શહેર ભાજપના બક્ષીપંચ મોરચાના મંત્રી વિપુલ માખેલા પોતાના જન્મ તારીખના દાખલાની અંદર ચેડા કરવાનું સામે આવ્યું હતું ને તેને લઈને હવે તેની નોંધ પ્રદેશ ભાજપે પણ લીધી છે. માખેલાનું ફોર્મ છે તે રદ કરવાના સૂચનો છે તે આપી દીધા છે. માખેલાએ શહેરમાં વોર્ડ નંબર ચૌદમાં પ્રમુખ તરીકે પોતાની દાવેદારી છે તે નોંધાવી હતી. માખેલાએ બર્થ સર્ટિફિકેટમાં પોતાની ઉંમર છ વર્ષ જેટલી નાની છે તે કરી હોવાનું સામે આવ્યું છે. માખેલાની ઉંમર પચાસ વર્ષની હોવા છતાં પણ તેને ચુમ્માલીસ વર્ષ જેટલી બતાવી છે અને પ્રદેશ ભાજપના સૂચનથી માખેલાની દાવેદારી રદ છે તે કરવામાં આવશે અને ઉપરાંત માખેલાને બક્ષીપંચ મોરચામાંથી પણ તેમને સસ્પેન્ડ કરવામાં આવે તેવી શક્યતાઓ જોવા મળે છે. જી
બિલકુલ, આભાર ગૌરવ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.